દેશમાં આ વર્ષે ચોમાસું સામાન્ય રહેવાનું અનુમાન છે અને ચોમાસાના 4 મહિના દરમિયાન સરેરાશ 96% વરસાદ થશે. તો હવામાન વિભાગે આજે આ વર્ષના દક્ષિણ પશ્ચિમ ચોમાસાનું પ્રથમ અનુમાન જાહેર કર્યું છે. તો પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના સેક્રેટરી ડોક્ટર એમ રાજીવન અને ભારતીય હવામાન વિભાગના જનરલ સેક્રેટરી ડોક્ટર કેજે રમેશે જણાવ્યું હતું કે આ વર્ષે ચોમાસા દરમિયાન જૂનથી સપ્ટેમ્બર સુધીમાં વરસાદ લગભગ સામાન્ય રહેવાનું અનુમાન છે. તો 96% સરેરાશ વરસાદ થવાનું અનુમાન કરવામાં આવ્યું છે. ખરીફ પાક માટે લાભદાયક રહેશે આ ચોમાસું તેમ પણ જણાવ્યું. સાથે જણાવ્યું કે આ વર્ષે ચોમાસા દરમિયાન અલનીનોની સ્થિતિ નબળી રહેશે અને ચોમાસાના છેલ્લા 2 મહિનામાં તેની તીવ્રતા ઓછી રહેવાનું અનુમાન છે. તો આ વખતે ચોમાસાના વરસાદનું વિતરણ પણ સારું રહેશે, જે આગામી ખરીફ પાક માટે પણ લાભદાયક રહેશે. અમદાવાદમાં સોમવાર બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વાદળછાયા વાતાવરણ બાદ ધૂળની ડમરી પણ ઉડી રહી છે. તો શહેરભરમાં ધૂળિયા વાતાવરણને કારણે વિઝિબિલિટી પણ ઘટી છે. તો હવામાન વિભાગના અનુમાન પ્રમાણે હજુ 24 કલાક શહેરમાં વાતાવરણમાં પલટો અનુભવાશે. ધૂળને કારણે વાહન ચાલકો પરેશાન બન્યા છે, તો શ્વાસના દર્દીઓને પણ તકલીફ વધી છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનથી સોમવારે અમદાવાદમાં ગરમીનો પારો 3.7 ડિગ્રી ગગડીને 38.5 ડિગ્રી થયો હતો. તો બપોર બાદ ધૂળિયા વાતાવરણને કારણે બફારો વધ્યો હતો. આગામી 24 કલાક દરમિયાન અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને બપોર બાદ 30થી 50 કિલોમીટરની ઝડપે પવન અને સાથે જ ગાજવીજ સાથે વરસાદની શક્યતા હવામાન વિભાગે કરી છે. તો આજે અમદાવાદ અને આસપાસના વિસ્તારમાં વાદળિયા વાતાવરણ સાથે વાતાવરણમાં ઠંડક વધશે. તો બપોર બાદ 30થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે વરસાદી ઝાપટા પણ પડી શકે છે. ત્યારબાદ 2 દિવસ ગરમીથી થોડી ઘણી રાહત મળવાના સંકેત. ઉલ્લેખનીય છે કે સોમવારે બપોર પછી ધૂળની ડમરી ઉડી હતી અને વાતાવરણ દિવસભર વાદળછાયું રહ્યું હતું. તો શહેરમાં કેટલાક સ્થળોએ ડમરીને કારણે વિઝિબિલિટીમાં પણ થોડો ઘણો ઘટાડો પણ જોવા મળ્યો હતો. તો શનિવારથી ફરીથી અમદાવાદ સહિત રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધશે. તો વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે. શહેરમાં ધૂળની ડમરી પણ ઉડતી જોવા મળી, જેને કારણે વિઝિબિલિટીમાં પણ ઘટાડો નોંધાયો છે. ધૂળિયા વાતાવરણથી પરેશાની વધી છે. ધૂળિયા વાતાવરણમાં વાહન ચાલકો પરેશાન થયા છે, કારણ કે વિઝન ઓછું થયું છે, જેને કારણે વાહન ચલાવવામાં પણ મુશ્કેલી અનુભવાઈ રહી છે. સાથે જ શ્વાસના દર્દીઓને પણ અત્યારે તકલીફ પડી રહી છે, કારણ કે ધૂળિયું વાતાવરણ થઈ ગયું છે, તેને લઈને તકલીફ પડી રહી છે. તો સોમવાર બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. અચાનક ધૂળની ડમરીઓ ઉડવા લાગી. 24 કલાક દરમિયાન 30થી 50 કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાશે. વરસાદી ઝાપટા પણ પડી શકે છે.
તો ચોમાસાના છેલ્લા 2 મહિનામાં તીવ્રતા ઓછી રહેવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. આ વખતે ચોમાસાના વરસાદનું વિતરણ પણ સારું રહેશે. તો હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે આ વર્ષે ચોમાસું સારું રહેશે, પરંતુ ગઈકાલે સોમવારથી જ સાંજથી જ વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો. શહેરમાં વિઝિબિલિટીમાં ઘટાડો નોંધાયો છે. તો જ્યાં જુઓ ત્યાં ધૂળની ડમરી જ જોવા મળી હતી અને ધૂળની ડમરીને કારણે વિઝિબિલિટીમાં પણ ઘટાડો નોંધાયો હતો. અમે આપને ત્રણ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક દ્રશ્ય અમદાવાદ, બીજા અરવલ્લી અને ત્રીજા બનાસકાંઠાના દ્રશ્યો. અમદાવાદના અમે આપને દ્રશ્યો ગઈકાલના બતાવી રહ્યા છીએ. ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી હતી. આજ સવારથી પણ આ જ પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એટલે કે કહી શકાય કે અમદાવાદમાં ધૂળનું સામ્રાજ્ય હોય તેવું દેખાઈ રહ્યું છે. ધૂળિયા વાતાવરણથી લોકો પણ પરેશાન થયા છે. 30થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ સેવાઈ રહી છે. તો શહેરમાં વિઝિબિલિટીમાં ઘટાડો નોંધાયો છે, વાતાવરણમાં પલટો આવ્યો છે. તો રાજ્યમાં અનેક જિલ્લાઓ પણ એવા છે જ્યાં કમોસમી વરસાદ પડ્યો છે, જેને લઈને ખેડૂતોને પણ અત્યારે ચિંતા તેમાં વધી ગઈ છે. પાકને લઈને ચિંતા વધી છે. તો જણાવી દઈએ, વહેલી સવારે અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદ નોંધાયો છે, પરંતુ જે રીતે અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં ધૂળની ડમરીને કારણે વિઝિબિલિટીમાં ઘટાડો નોંધાયો છે. તો આજ મુદ્દે સંવાદદાતા દિવ્યા લાઈવ જોડાઈ ગયા છે. જી દિવ્યા, ધૂળિયું વાતાવરણ અમદાવાદમાં, જાણે કે ધૂળનું સામ્રાજ્ય અમદાવાદમાં છવાઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
જી અંકુર, ખાસ કરીને જણાવી દઉં કે રાજસ્થાનમાં જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ સર્જાઈ છે, જેને લઈને રાજ્યભરના વાતાવરણમાં એકાએક જે પલટો આવી ગયો છે. હવામાન વિભાગ દ્વારા જે છેલ્લા 3 દિવસની જે આગાહી આપવામાં આવી હતી, આગાહીના પગલે આજે ત્રીજો દિવસ છે, એટલે ત્રીજા દિવસ બાદ એટલે આવતીકાલથી વાતાવરણ સામાન્ય બનશે. પરંતુ જે વાતાવરણ જે છે તે વહેલી સવારે ક્યાંક ધૂળની ડબરીઓ ઉડી રહી હતી, વાદળછાયું વાતાવરણ હતું, પરંતુ અત્યારે જેમ દિવસ જઈ રહ્યો છે તેમ વાતાવરણ સામાન્ય બનતું જાય છે. સાથે સાથે કહી શકાય કે હવામાન વિભાગ દ્વારા જે કેટલાક વિસ્તારોમાં જેમ કે બનાસકાંઠા છે, સાબરકાંઠા, ડીસા, તમામ જે વિસ્તારો જે છે ત્યાં છૂટાછવાયા વરસાદની જે આગાહી આપવામાં આવી હતી. વરસાદની આગાહીના પગલે ક્યાંક ખેડૂતોના પાકને નુકસાન થાય તેવી ભીતિ જોવા મળી રહી હતી. સાથે સાથે જે કહી શકાય કે વહેલી સવારથી જે અમદાવાદનું જે વાતાવરણ હતું તે ધૂંધળું જોવા મળતું હતું. 24 કલાક દરમિયાન માછીમારોને પણ પવનોની જે ગતિ તેજ છે, જેના કારણે 24 કલાક દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે 24 કલાક દરમિયાન જે આખું વાતાવરણ રાજ્યભરનું છે ત્યાં જ પ્રમાણનું વાદળછાયું રહેશે, એટલે ભર ઉનાળામાં ચોમાસા જેવો આખો જે માહોલ જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં 24 કલાક દરમિયાન છૂટાછવાયા વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે વરસાદની આગાહીના પગલે કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ જોવા મળ્યો હતો. ગઈકાલ મોડી રાતથી અમદાવાદમાં તે ધૂળની ડમરીઓ ઉડી રહી હતી.
પવનોની ગતિ તેજ છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. સાથે જ આવતીકાલથી વાતાવરણ સામાન્ય બને તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. પરંતુ વરસાદી સિસ્ટમ જે અરબી સમુદ્રમાં જે સક્રિય થઈ છે, જેને લઈને કહી શકાય કે જે પ્રકારનું આખું જે વાતાવરણ જોવા મળી રહ્યું છે, જે પ્રકારે ભર ઉનાળાની સિઝનમાં ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે, એને જોતા કહી શકાય કે આ વખતનું ચોમાસું ખૂબ જ નજીક એટલે કે ખૂબ જ વહેલી તકે આવે તેવી પણ શક્યતા હવામાન વિભાગ દ્વારા જે બતાવવામાં આવી રહી છે. પરંતુ ગરમીમાં આંશિક જે રાહત મળી છે, છેલ્લા ઘણા સમયથી કાળઝાળ ગરમીનો સામનો પ્રજાજનો કરી રહ્યા હતા. ગરમીથી બચવા માટે લોકો ઘરથી નીકળવાનું ટાળી રહ્યા હતા, પરંતુ વાતાવરણ જે સામાન્ય બન્યું છે, ગરમીનું પ્રમાણ જે પ્રકારે ઘટ્યું છે, જેથી પ્રજાને તો રાહતના સમાચાર કહી શકાય ને રાહત મળી છે ગરમીથી. બીજી તરફ જે ખેડૂતોની ચિંતામાં પણ ક્યાંક વધારો થયો છે, કારણ કે કમોસમી વરસાદ જે નવસારી, નર્મદામાં કેટલાક વિસ્તારોમાં જે વરસાદ પડ્યો હતો, જેને લઈને પાકને પણ નુકસાન થાય તેવા માઠા સમાચાર હવામાન વિભાગ દ્વારા જે આપવામાં આવ્યા હતા.
જી
આજે પણ 24 કલાક દરમિયાન વાતાવરણ રાજ્યભરનું સામાન્ય આ જ પ્રકારનું રહેશે. ધૂળની ડમરીઓ પણ ઉડી શકે છે. સાથે સાથે જે વરસાદી સિસ્ટમ જે હવે નબળી બનશે તો આવતીકાલથી વાતાવરણ સામાન્ય બને તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. જી.
જી બિલકુલ દિવ્યા, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો આજ મુદ્દે સુરતથી અમારા સંવાદદાતા શૈલેષ ત્રિવેદી લાઈવ જોડાઈ ગયા છે. જી શૈલેષ, અત્યારે વાતાવરણમાં, રાજ્યના વાતાવરણમાં એકાએક પલટું જોવા મળ્યો છે. ગઈકાલ સાંજથી જ ધૂળનું સામ્રાજ્ય રાજ્યમાં જોવા મળી રહ્યું છે. રાજ્યના અનેક એવા જિલ્લાઓ છે જ્યાં કમોસમી વરસાદ પણ નોંધાયો છે. સુરતમાં કેવો માહોલ?
ચોક્કસપણે સુરતમાં જે વાતાવરણ છે એ આજે વહેલી સવારથી જ ધૂળની ડમરીઓ સાથેનું વાતાવરણ છે, વાદળછાયું વાતાવરણ છે. હું દ્રશ્યો બતાવીશ. અત્યારે સુરતમાં ખૂબ મોટા પ્રમાણમાં સમગ્ર શહેરમાં આવી રીતે ધૂળની ડમરીઓ, ધૂળિયું વાતાવરણ થઈ ગયું છે. સાથે સાથે આકાશમાં વાદળો પણ ખૂબ મોટા પ્રમાણમાં છે અને તે ઉપરાંત અત્યારે સુરત જો જોઈએ તો સૂરજમાં પણ સુરત દેખાતો નથી. જાણે મોડી સાંજનું કંઈક વાતાવરણ હોય તેવું ધૂંધળું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વાદળછાયા અને વાતાવરણ અને ધૂળની ડમરીને કારણે ચોક્કસપણે શહેરના તાપમાનમાં જબરજસ્ત ઘટાડો જોવા મળી રહ્યો છે. ગઈકાલે આખો દિવસ લગભગ 38-40 ડિગ્રી જેટલો જબરજસ્ત તાપ હતો અને અચાનક મોડી રાત પછી વાતાવરણમાં ફેરફાર જોવા મળ્યો છે. અત્યારે પણ જાણે 8:15 જેટલો સમય, 8, 8:15નો સમય થયો છે, પરંતુ શહેરમાં એકદમ શુષ્ક અને નીરસ વાતાવરણ છે. ધૂળિયું વાતાવરણ હોવાને કારણે લોકો પણ આશ્ચર્યમાં મુકાયા છે. જે રીતે રાજસ્થાનમાં એક અપર એર સાયક્લોન સર્જાયું છે તેને લઈને જે ધૂળની ડમરીઓ ઉડી છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે સુરત શહેરના વાતાવરણમાં અત્યારે જબરજસ્ત ફેરફાર નોંધાયો છે. આ વાદળછાયું વાતાવરણ છે. છેલ્લા 3 દિવસ દરમિયાન ડાંગ, આહવા, સાપુતારા પંથકમાં વરસાદ પડ્યો હતો. વાપી, ઉમરગામ પંથકમાં પણ વરસાદી છાંટા પડ્યા હતા. તેની કંઈક ને કંઈક ત્રીજા દિવસે અસર સુરત શહેરમાં અત્યારે દેખાઈ રહી છે અને જે રીતનું વાતાવરણ અત્યારે છે તે જોતા આજનું દિવસનું જે તાપમાન છે એ તાપમાન ઘણું ઓછું નોંધાય તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. જી.
જી બિલકુલ શૈલેષ, દિવ્યા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપ બંનેનો આભાર.